સુરત એરપોર્ટ ઉપર હવે ગોલ્ડ અને ડાયમંડની સ્મગલિંગ બાદ ડ્રગ્સની હેરાફેરીનો નવો ટ્રેન્ડ શરૂ થયો છે, જેણે સુરક્ષા એજન્સીઓની ઊંઘ હરામ કરી દીધી છે. ડીઆરઆઈને મળેલી બાતમી મુજબ બેંગકોકથી સુરત આવી રહેલી ફ્લાઇટમાં એક પેસેન્જર શંકાસ્પદ બેગ લઈને આવી રહ્યો હતો. સુરત એરપોર્ટ ઉપર લેન્ડ થયા બાદ આરોપી એઝાઝ પોતાની ટ્રોલી સાથે ઝડપથી એરપોર્ટની બહાર નીકળવાનો પ્રયાસ કરી રહ્યો હતો, પરંતુ કસ્ટમ્સ અને ડીઆરઆઈના અધિકારીઓએ તેને અટકાવીને તેની બેગની તપાસ કરી. બેગ ખોલતા જ અધિકારીઓ ચોંકી ઉઠ્યા, કારણ કે તેમાંથી ચૌદ કિલોગ્રામ ઇંગ્લિશ ગાંજાનો મોટો જથ્થો મળી આવ્યો. આ ડ્રગ્સની આંતરરાષ્ટ્રીય બજાર કિંમત ચૌદ કરોડ આંકવામાં આવી છે. આરોપીની પૂછપરછમાં જે વિગતો સામે આવી તે વધુ ચોંકાવનારી હતી. તેણે જણાવ્યું કે તે આ કામ પહેલીવાર કરી રહ્યો હતો અને તેને એરપોર્ટ ઉપરથી બહાર નીકળીને મેઇન રોડ ઉપર ઊભેલી એક કાળી કારમાં બેસી જવાનું કહેવામાં આવ્યું હતું, પરંતુ આ કાળી કાર કોની હતી અને તે ક્યાં જવાની હતી તે વિશે તેને કંઈ જ ખબર ન હતી. આ ખુલાસાએ ડ્રગ્સ માફિયાઓની મોડસ ઓપરેન્ડી ઉપર પ્રકાશ પાડ્યો છે, જેમાં ડિલિવરી બોયને પણ આખી ચેઇન વિશે જાણકારી આપવામાં આવતી નથી. ડીઆરઆઈની ટીમ હાલ આ કાળી કાર અને તેના માલિક સુધી પહોંચવા માટે સઘન તપાસ કરી રહી છે. મુંબઈ, પુણે, અમદાવાદ અને જયપુર જેવા મોટા શહેરોની હાઈ-એન્ડ નાઇટ ક્લબ્સમાં આ ડ્રગ્સનો ઉપયોગ માલેતુજાર પરિવારોના યુવાનોમાં વધી રહ્યો છે. બેંગકોકની નાઇટ લાઇફમાં પણ તેની ભારે માંગ છે, જે સૂચવે છે કે આ સ્મગલિંગ નેટવર્ક આંતરરાષ્ટ્રીય સ્તરે સક્રિય છે. આ ઘટનાએ યુવાધનને બચાવવા માટે સુરક્ષા એજન્સીઓ સમક્ષ એક નવો પડકાર ઊભો કર્યો.